Good morning, Sitaram, Ram Ram. તો આપણે હજી તો હુતા હતા ત્યાં ફોન આવ્યો ભવેશભાઈનો કે વાડીએ આવવાનું હે ભાઈ બધાની લઈને. તો એ વાડીએ જવાનું હે, કામ હે કામ ને કંઈ ખબર હે નહીં, ત્યાં જઈએ પછી ખબર પડે. એટલે જઈએ ને જોઈએ કામ હે ત્યાં, ત્યાં ગા પછી બધું જોવા જઈએ કામ હે. એ આવ્યા પછી ખબર પડ્યા કે અહીંયા તો બોરવેલ આવ્યું છે. તો હવે જોવાનું એ છે કે કેવું પાણી થાય, મીઠું થાય, કેવું આવે. હજી તો ધૂળ ઉડે, આમાં કંઈ દેખાતું નથી. હજી કેટલો ગયો હોય ત્યાં જઈએ પછી ખબર પડે, જોઈએ શું છે એ. બહુ ધૂળ ઉડાડે હો. હમ એ જાય. વાડીએ બધો દાયરો પૂગે આવ્યો. બોરવેલ એકસો ને પચાસ ફૂટ જેવું ગયું, પણ હજી તો ધૂળ ઉડે, હજી એમાં કંઈ બહુ દેખાતું નથી. કંઈક પાણી આવે, વાટ જોઈને બેઠા બધાય. હજી ઘણો દાયરો બેઠો ને તો હજી આપણે જઈએ, જોઈએ કામ હે બધું આગળ કીએ. બધા હજી આગિયા જેવા થઈને બેઠા, હજી પાણી નતા હું બધા પાણીની વાત જોવે, જોઈએ આગળ કેટલાક થાય. જો લીજો, આ બધા માથા બેઠા, બધા પાણીની વાત જોઈને બેઠા. અત્યારે બધું હાલે ચા પાણીનું. જજો, આ આપણા નાથાભાઈ ચા બનાવે. આ વિજયભાઈ, વિજયભાઈ હું તમારું કહેવાનું હોય, આ બધું રેડી હાલે ને? આદુ આદુ લઈ આવીએ આગળ. વાહ, કાં વાહ, સાની જમાવટી છે. પાછળ જોવો આપણે હાલે બોરવીલ હજેતા જાય, ધૂળ ઉડે. કારક એમાં ધૂળ ઉડતી બંધ થઈ જોવાનું હે. બધા બેઠા વાટ જોવાને કે વેલેરું કંઈક થાય કંઈક થાય, પણ હજે કઈ થતું નથી ધૂળ સિવાય. મારો તો રદો દબાઈ ગયો, એવામાં કામ થાય. બાપો બાપો,
એ વાજ્યા પૂરા.
કીતલિયું તો બેગ ભરવ્યું જો હે કાકા, એક કીટલી થાય નહીં.
અહીંયા હાલે ભજીયાની તૈયારી ને આ પાણી આવવાની તૈયારી હાલે. તો એવું જોવાનું એ છે કે પાણી પહેલાં આવે કે ભજીયા પહેલાં બને. તો વેઇટ એન્ડ વોચ, જોઈએ શું પહેલાં થાય, પહેલાં પાણી આવે કે પહેલાં ભજીયા બને. જોજો કાં નાથા ઉફે ઉફે ને દડા જેવા ત્યાં ભજીયા. ભાઈ ઓરિજિનલ કારીગર ભજીયાનો નાથાભાઈ ભૂંડિયા. તમારે કઈ પ્રસંગમાં કે કેવું હોય તો કીજો. મિર્ચી આવી ગયું, જોઈ શકો છો. હે
હતી એમને ઉડી એક એક બે પાણી આવી ફૂલ કાપડ.
બાપો બાપો,
આ મહાદેવ મહાદેવ, એ જેવું વેટું હો.
વાહ.
ભાવેશભાઈ કુટી.
ભાઈ જાય પાણી ભરવા, ત્યાં પાસે જવાય હે નહીં.
એવું બોલાવે તો.
મિત્રો છેલ્લે ફાઇનલી પાણી થેકું, વાંધો નથી, માતાજીની દયાથી. બધા કહે કે હાથની મોટર ને અમુક કહે કે દસની મોટરનું પાણી હે હાલે, કંઈ ત્યાં વાંધો નથી આવે. એ પીત પારા કરવા તો એ કે થાય હે. તો એ હું જ્યાં પેડા લેવા બોરવેલ તો હજી આપણે જુઓ તમે, બોરવેલ તો હજી હાલે, તો હું લઈ આવા પેડા, પછી ખવડાવતા બધાયની.
એક જ બેસે ને એક જ, એટલે આ બધું આ આ.